જય શ્રી કૃષ્ણ. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા રણછોડ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા રણછોડ છે. રાજા રણછોડ એ તો દ્વારકાનો નાથ છે. રાજા રણછોડ એ તો દ્વારકાનો નાથ છે. ત્યારે મને ખબર પડી આજે તો એક ઓમ છે. ત્યારે મને ખબર પડી આજે તો એક ઓમ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ઋષિ મુનિ દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ઋષિ મુનિ દેવ છે. ઋષિ મુનિ દેવ ઈ તો મારા ગુરુદેવ છે. ઋષિ મુનિ દેવ ઈ તો મારા ગુરુદેવ છે. ત્યારે મને ખબર પડી આજે ભાઈ બીજ છે. ત્યારે મને ખબર પડી આજે ભાઈ બીજ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો રાજા, ઊંચી નજરે જોયું ત્યાં તો જટાવાળા દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો જટાવાળા દેવ છે. જટાવાળા દેવ છે, શંકર દેવ છે. જટાવાળા દેવ ઈ તો શંકર દેવ છે. ત્યારે મને ખબર પડી આજે કેવડા ત્રીજ છે. ત્યારે મને ખબર પડી આજે કેવડા ત્રીજ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો સૂંઢવાળા દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો સૂંઢવાળા દેવ છે. સૂંઢવાળા દેવ છે ને ગણપતિ દેવ છે. સૂંઢવાળા દેવ છે ને ગણપતિ દેવ છે. ત્યારે મને ખબર પડી આજે ગણેશોથ છે. ત્યારે મને ખબર પડી આજે ગણેશોથ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો નાગ દાદા દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો નાગ દાદા દેવ છે. નાગ દાદા દેવ ઈ તો નાગણિયુંનો નાથ છે. નાગ દાદા દેવ ઈ તો નાગણિયુંનો નાથ છે. ત્યારે મને ખબર પડી આજે નાગ પૈસમ છે. ત્યારે મને ખબર પડી આજે નાગ પૈસમ છે.
રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચે નજરે જોયું ત્યાં તો જમનાજી ભરપૂર છે. ઊંચી નજરે જોયું ત્યાં તો જમનાજી ભરપૂર છે. જમનાજી ભરપૂર છે ને ફળિયા પવિત્ર છે. જમનાજી ભરપૂર છે એ તો ફળિયા પવિત્ર છે. ત્યારે મને ખબર પડી આજે રાંધણ છઠ છે. ત્યારે મને ખબર પડી આજે રાંધણ છઠ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ત્રિશુલવાળી માત છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ત્રિશુલવાળી માત છે. ત્રિશુલવાળા માત એ તો શીતળાઈ મા છે. ઊંચી ત્રિશુલવાળા માત એ તો શીતળાઈ માત છે. ત્યારે મને ખબર પડી આજે શીતળા સાતમ છે. ત્યારે મને ખબર પડી આજે શીતળા સાતમ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તે મોરલીવાળા દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો મોરલીવાળા દેવ છે. મોરલીવાળા દેવ એ તો કૃષ્ણ કનૈયો છે. મોરલીવાળા દેવ એ તો કૃષ્ણ કનૈયો છે. ત્યારે મને ખબર પડી આજે ગોકુળ આઠમ છે. ત્યારે મને ખબર પડી આજે ગોકુળ આઠમ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળી ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ધનુષવાળા દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ધનુષવાળા દેવ છે. ધનુષવાળા દેવ ઈ તો રામચંદ્ર દેવ છે. ધનુષવાળા દેવ ઈ તો રામચંદ્ર દેવ છે. ત્યારે મને ખબર પડી આજે રામનવમી છે. ત્યારે મને ખબર પડી આજે રામનવમી છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યારે ઊંચી નજરે જોયું ત્યારે ગદાવાળા દેવ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ગદાવાળા દેવ છે. ગદાવાળા દેવ ઈ તો હનુમાન દેવ છે. ગદાવાળા દેવ ઈ તો હનુમાન દેવ છે. ત્યારે મને ખબર પડી આજે તો દસમ છે. ત્યારે મને ખબર પડી આજે તો દસમ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ગંગાજી ભરપૂર છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ગંગાજી ભરપૂર છે. ગંગાજી ભરપૂર ઈ તો આંગણિયું પવિત્ર છે. ગંગાજી ભરપૂર છે ને આંગણિયું પવિત્ર છે. ત્યારે મને ખબર પડી આજે અગિયારસ છે. ત્યારે મને ખબર પડી આજે અગિયારસ છે. રાંધી ચીંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી ચીંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ગૌવત્સલ દ્વાદશી છે. ત્યાંથી ઊંચી નજરે જોયું ત્યાં તો ગૌચલ દ્વાદશી છે. ગૌચલ દ્વાદશી છે તો ગાય માતાનું રૂપ છે. ગૌચલ દ્વાદશી એ તો ગાય માતાનું રૂપ છે. ત્યારે મને ખબર પડી આજે વાઘ બારસ છે. ત્યારે મને ખબર પડી આજે વાઘ બારસ છે. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ગોકુળિયાની ગાય છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ગોકુળિયાની ગાય છે. ગોકુળિયાની ગાય એ તો ગૌ માતા દેવ છે. ગોકુળિયાની ગાય એ તો ગૌ માતા દેવ છે. ત્યારે મને ખબર પડી આજે ધનતેરસ છે. ત્યારે મને ખબર પડી આજે ધનતેરસ છે. રાંધી સિંધી પરવાળીને, રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી સિંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. ઊંચી નજરે જોયું ત્યાં તો ધૂન મંડળ બેઠું છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ધૂન મંડળ બેઠું છે. ધૂન મંડળ બેઠું એ તો મારો સતસંગ છે. ધૂન મંડળ બેઠું એ તો મારો સતસંગ છે. ત્યારે મને ખબર પડી આજે કાળી ચૌદશ છે. ત્યારે મને ખબર પડી આજે કાળી ચૌદશ છે. રાંધી ચીંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી. રાંધી ચીંધી પરવાળીને ફળિયા વચ્ચે ઊભી તી.
ઊંચી નજરે જોયું ત્યાં તો ચંદ્રમાના તેજ છે. ઊંચી નજરે જોયું ત્યાં તો ચંદ્રમાના તેજ છે. ચંદ્રમાના તેજ એ તો ચાંદ સૂરજ તેજ છે. ચંદ્રમાના તેજ એ તો ચાંદ સૂરજના તેજ છે. ત્યારે મને ખબર પડી આજે શરદ પૂનમ છે. ત્યારે મને ખબર પડી આજે શરદ પૂનમ છે. આ 15 તિથિનું દોડ જો કોઈને ગમે ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, ભૂલતા નહીં.